નમસ્કાર દર્શક મિત્રો, Sagar Rajgor Official YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે નીકળી ગયા હતા જૂનાગઢનો ઐતિહાસિક કિલ્લો એટલે ઉપરકોટ જોવા માટે. એ વર્ષોથી ઇતિહાસો સાથે સંકળાયેલો છે, એટલે જૂનાગઢનો પ્રખ્યાત ઉપરકોટ. અને આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે. આ સાહેબ છે એ આ બહેનોને બધું સમજાવી રહ્યા હતા કે આ કિલ્લાની શું ખાસિયત છે અને એમની અંદર શું ઘટના બની હતી. એટલે તમે અંદર આવો એટલે સીધા તમે જોઈ શકો છો કે આ સીધો એન્ટ્રી ગેટ છે, ત્યાંથી તમારે અંદર આવવાનું રહેશે. આ ઉપર તમે જોઈ શકો છો એ છે કિલ્લાની જૂની જે દિવાલો છે એ છે. આ ગેટ છે, ત્યાંથી તમારે અંદર જવાનું રહેશે. અને આનું ઘડતર કામ છે એ બહુ બારીકીથી કરવામાં આવ્યું છે. બહુ મોટો કિલ્લો છે. આમને ફરવા માટે તમારે બધું જોવા અને જાણવા માટે મિનિમમ 2.5થી 3 કલાકનો સમય છે એ લાગે છે. જો આ સામે તમે જે જોઈ રહ્યા છો ને એ જે નકશી કામ કરેલું છે, જો ઉપર તમને દેખાય છે અત્યારે, આ જુઓ, આ જે નકશી કામ છે ને એ બહુ બારીકી વસ્તુ, એક એક વસ્તુ ધ્યાનમાં રાખી અને આ નકશીકામ છે એ કરવામાં આવ્યું છે. અને બહુ વર્ષો જૂનો કિલ્લો છે એ જૂનાગઢની અંદર આવેલો છે. એટલે જૂનાગઢ શહેરની અંદર તમે જાઓ એટલે ઉપરકોટ કિલ્લાની એક વખત તમારે અવશ્ય મુલાકાત છે એ કરવી જોઈએ. ત્યાંથી તમે થોડા આગળ ચાલશો એટલે આવી રીતના કંઈક તમને નજારો છે એ જોવા મળી જવાનો છે. જુઓ, અહીંયાથી તમારે છે એ ચાલી અને સીધું છે એ આગળ જવાનું હોય છે. 2.5થી 3 કલાકનો સમય આ કિલ્લાની અંદર તમને બધું જોવા અને જાણવા માટે લાગી જવાનો છે. જો આ દરવાજો છે એ બહુ ઘણા વખતથી, વર્ષો પહેલાં જ્યારે રાજા રજવાડો હતું ત્યારના સમયનું આ છે. 1162 સાલ પહેલે ભી મેને જૂનાગઢ ઉપરકોટ કિલ્લે મેં ફોટો ખીંચવાઈ થી. 1162ની અંદર આ દરવાજો છે એ હજી પણ એનું જે લાકડું છે, લોખંડ છે, એવું ને એવું જુઓ તમે જોઈ શકો છો. આ જે મટીરિયલ છે, આ લાકડું છે, અત્યારે બહુ મળવું અઘરી વસ્તુ છે. ત્યાંથી આગળ ચાલશો એટલે ઉપર જે વસ્તુ તમને જો આ ઉપર જે તમને વસ્તુ દેખાય છે એ વસ્તુ બહુ પ્રાચીન કાળની અંદર, જ્યારે રજવાડા વખતની અંદર, જ્યારે રાજાશાહી હતી ત્યારના વખતની આ જે વસ્તુઓ છે એ તમને ત્યાં જોવા મળી રહેવાની છે. અને ત્યાંથી જુઓ સામે જે આ વસ્તુ છે એ બધું ઉપર તમે અત્યારે અહીંયા જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. અને આ જે છે એ બંદૂકો માટે રાખવામાં બનાવેલા હતા. આ ગઢના જે કાંગરા હોય એને ગઢના કાંગરા કહેવાય, એની નીચે સિપાહીઓ છે એ તૈનાત હોય છે. ત્યાં તમે જોશો એટલે જૂનાગઢ આખું શહેર છે એ તમને જોવા મળી રહેવાનું છે. આખું સિટી જૂનાગઢ છે અને ઉપરકોટથી તમને આખું જૂનાગઢ શહેર છે એ દેખાઈ રહેવાનું છે. અને આ બધી પૌરાણિક જે જૂના જમાનાની અંદર રાજાશાહી વખતની જે વસ્તુઓ છે અને એમની રહેણી કહેણી કેવી હતી, શું શું છે એ બધું છે એ તમને અહીંયા જોવા મળી રહેવાનું છે. અને ત્યાંથી થોડા આગળ હાલશો એટલે નીલમ અને માણેક નામની બે તોપો છે એ તમને જોવા મળી રહેવાની છે. આવું છે એ સ્ટેન્ડ એના માટે બનાવવામાં આવતું. અને પછી આ નીલમ અને સામે બીજી તોપ દેખાય છે માણેક. નીલમ અને માણેક તોપની ખાસિયત એ હતી કે એને તમે એકવાર આપણે કોઈ પટ્ટી લઈ અને માપો એટલે એ બીજી વાર તમે માપો એટલે એટલી નહીં થાય એ તોપ, એવી ખાસિયત હતી. અને આ છે એ એનું મોઢું છે. આ નાની તોપ છે એ તમને જોવા મળી રહેવાની છે. અને નીલમ અને માણેક તોપની એવી જૂના જમાનાની અંદર ખાસિયત હતી કે તમે એને આમ વેતથી માપો એટલે જો જેટલા વેત થઈ હોય કાં તો એ વેત વધે અને કાં તો એ વેત ઘટે. આવી ખાસિયત, આવી લોકવાયકા પ્રમાણે માન્યતા હતી. આ પણ એક તોપ છે જેમને આ સ્ટેન્ડ ઉપર રાખવામાં આવતી, જે ઉપર દેખાય છે ત્યાંથી તેમને ફાયર કરવામાં આવતું. ત્યાંથી થોડાક આગળ હાલશો એટલે તમને આવો સુંદર મજાનો મહેલ છે એ તમને જોવા મળી રહેવાનો છે. આની અંદર ઘણી બધી પૌરાણિક વસ્તુઓ છે એ જાણવા જેવી છે. અને આ છે રાણી રાણક દેવી મહેલ ચિત્રણ. આ રાણી રાણક દેવી અને રા ખેંગાર જેમનો ઇતિહાસ છે એ લગભગ ગુજરાતીઓને ખબર હશે. જુઓ તમે આ જૂના જમાનાની અંદર જે બારીઓ હતી, અત્યારે છે એ થોડીક ફેરફાર છે અને આ જૂના જમાનાની જે વસ્તુઓ હતી એની અંદર પણ ફેરફાર છે. જુઓ આ મૂર્તિ, આ તમે જે કિલ્લો જ્યારે જોશો ત્યારે તમને આ એક તોપ પડેલી છે, એમનું આગળનું થોડુંક મોઢું છે એ ખંડિત છે. જુઓ આ નાની નાની તોપો છે. રાણી રાણક દેવી અને રા ખેંગાર એમનો એક અમર ઇતિહાસ છે. જુનાગઢ 2500 વર્ષનું ઐતિહાસિક, જુઓ તમને સામે જે બોર્ડ છે એની અંદર તમને વાંચી શકો છો. રાણી રાણક દેવી અને રા ખેંગાર છે એમનો એક ઉજળો ઇતિહાસ છે. જ્યારે ગરવો ગઢ ગિરનાર છે એ પડવા લાગ્યો ત્યારે રાણક દેવીએ છે, તમે ગિરનારની સીડી ચડશો એટલે એમના રાણક દેવીના થાપા છે, એટલી જે સત્યતા હતી માણસની અંદર કે એને જ્યારે ખાલી હાથ અડાડ્યો ત્યારે મોટા મોટા જે પથ્થરો છે એ ત્યાં ને ત્યાં રહી ગયા હતા. આ મહેલની અંદર એક દરવાજો મળી રહેશે, તે હંમેશાને માટે બંધ રાખવામાં આવે છે, ક્યારેય ખોલવામાં આવતો નથી. અને પૌરાણિક વસ્તુઓ છે. જુઓ આ મહેલની કંઈક તમે અંદર જશો એટલે આવું છે એ તમને જોવા દ્રશ્ય છે એ જોવા મળી રહેવાનું છે. જૂના જમાનાની અંદર વપરાતા લાકડાઓ છે, એ પણ તમને અહીંયા જોવા મળી રહેવાના છે. ત્યાંથી થોડાક આગળ તમે ચાલશો એટલે ઉપર ચડો એટલે એની અંદર ત્યાં રાણક દેવીનો માંડવો છે એ આવેલો છે. ઘણી ઘણી વસ્તુઓ છે. આ તો અત્યારે થોડુંક નવીનીકરણ કરવામાં આવ્યું છે, પણ જૂના હજી કિલ્લો તો તેને તે જ છે. માણસોને જોવા માટે, આવનારી પેઢીને જાણવા માટે એની અંદર તમે એન્ટ્રી કરશો એટલે જો ચારે બાજુ તમને જે આ પાયાઓ દેખાય છે એની અંદર પણ એવું ઘડતર ઘડવામાં આવ્યું છે. અત્યારે થોડુંક એ અઘરું છે, સંરક્ષિત સ્થળ. આની અંદર જે તમે જશો એટલે ત્યાં બધી વસ્તુ છે એ તમને લખેલી મળી રહેવાની છે, માહિતી મળી રહેવાની છે. અને આ જે ચાર પાયા તમે જોઈ શકો છો, એક, બે, સામે ત્રણ અને એની બાજુમાં છે ચાર. એ ચારે ચાર પાયા ઉપર રાણક દેવીનો માંડવો છે એ હતો. જો આ ઉપર કાંઈક આવું દ્રશ્ય હતું, અત્યારે થોડુંક પરિવર્તન કરી એને અને એને સામે સ્થળાંતર છે એ કરવામાં આવ્યું છે. રાણક દેવીનો જ્યારે માંડવો હતો ત્યારે જો સામે આ છે, આ એક એ જ ભાગ છે. રાણક દેવીનો માંડવો હતો એમનો આ એક ભાગ છે. એને આખો આરસપહાણના પથ્થરથી છે એ બનાવવામાં આવેલો હતો. જુઓ તમે, આની નાની નાની ઘડતર છે, જોઈ શકો છો તમે. જુઓ આ વસ્તુ જે છે ને તમે જોઈ રહ્યા છો એ આરસપહાણના પથ્થરથી છે આનું ઘડતર કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સુંદર છે. તમે એકવાર ત્યાં જોશો એટલે તમને ખબર પડી જશે. એટલે ઉપરકોટનો કિલ્લાની અંદર આપણે જવું એ એક પણ સારી બાબત છે. જોઈ શકો છો તમે, આ જે આખો છે એ રાણી રાણક દેવી જે હતા એમનો મહેલ છે. આજે તમે સામે જોઈ શકો છો, એ આપણે દૂરથી જોઈએ એટલે આપને એવું લાગે કે ભાઈ કોઈ શિવલિંગ છે, પરંતુ ના, આ કોઈ શિવલિંગ નથી. જૂના જમાનાની અંદર અત્યારે જે દરણા દરવાની ઘંટી આવે છે એમ પહેલાંના જમાનાની ઘંટી છે. એમને હાથ વડે ફેરવવામાં આવતી અને પછી તેની અંદર વચ્ચે જે દેખાય છે એમની અંદર તમે કોઈ પણ વસ્તુ નાખો એટલે સીધું દળાઈ જતું હતું. અહીંયાથી ઉપર પણ તમે જઈ શકો છો. અંદર ઘણી બધી વસ્તુઓ છે. જુઓ પહેલાં છે આવું હતું, અત્યારે પછી નવીનીકરણ કરી અને આવી રીતે ઉપરકોટને નવનિર્માણ માટે બનાવવામાં ખૂબ જ સુંદર છે એ બનાવવામાં આવ્યું છે. એની સામે તમે જશો એટલે તમને આવો નજારો છે એ કંઈક મળી રહેવાનો છે. રાજા રજવાડાની અંદર જ્યારે રાજા અથવા તો એમના રાણી હોય તો એને બેસવા માટેનું આ એક સ્થળ છે એ બનાવવામાં આવેલું છે. સામે જુઓ, આપણે જે અંદર રાણી રાણકદેવી મહેલની આપણે જોયું તે કંઈક આવી રીતે હતું. ત્યાંથી હાલશો એટલે બૌદ્ધ ગુફાઓ છે એ તમને જોવા મળી રહેવાની છે. આ સામે જે દેખાય છે એ બધી બૌદ્ધ ગુફાઓ છે. એમની અંદર પણ તમે ત્યાં ટિકિટ લઈ અને એની મુલાકાત કરવા પણ તમે જોઈ શકો છો. જુઓ આ છે અડીકડી વાવ. અડીકડી વાવ અને નવઘણ કૂવા માટે બધા માણસોએ સાંભળ્યું હશે, પણ આ જે દ્રશ્ય તમે સામે જોઈ રહ્યા છો તે હકીકતની અંદર અડીકડી વાવ છે. જુઓ તમે, આ જે છે એ અડી અને કડી વાવ છે, બંને બાજુ બાજુમાં જ આવેલી છે અને સામે છે એ ગિરનાર પર્વત પણ તમને દેખાઈ રહેશે. નવીનીકરણ કરવામાં આવ્યું છે, પરંતુ જે વસ્તુ ત્યાં હતી ત્યાં ને ત્યાં જ રાખવામાં આવી છે અને ઇતિહાસો સાથે સંકળાયેલી વસ્તુ છે. ત્યાંથી આગળ તમે જશો એટલે તોપ પણ તમને જોવા મળી રહેવાની છે. અલગ અલગ પ્રકારની તોપો છે, એક પ્રકારની તોપ નથી. એ તમે ત્યાં જાઓ તો તેમનું ખાસ તમે એને જોશો એટલે તમને ખ્યાલ છે આવી જવાનો છે. આ બધી વસ્તુઓ જે આ જુઓ, અને ઘડી અને એવી રીતે ઘડતર કરવામાં આવ્યું છે અને એ જમાનાની અંદર ટેકનોલોજી પણ નહોતી, તેમ છતાં આ કિલ્લાને એવી રીતે નિર્માણ કરવામાં આવ્યું હતું કે કોઈપણ વ્યક્તિ તેને. અને આ છે બાજુની અંદર તમે જશો એટલે જુઓ, આ એક એવી વાવ છે જ્યાં પગથિયા છે, ત્યાં પગથિયાથી તમે નીચે ઉતરી અને સીધા ત્યાં જે પાણી છે ત્યાં જઈ શકો છો અને ઉપર તમે ચડી શકો છો. અહીંયા વધારે ભાગે વિદ્યાર્થીઓ છે એ વધારે ભાગે અહીંયા જોવા અને જાણવા માટે આવતા હોય છે. અને તમે જો ત્યાં જાઓ એટલે અડીકડી અને નવઘણ કૂવો આવી જે વસ્તુઓ છે એમની ખાસ મુલાકાત લેજો. હવે તમને આગળ બતાવવાનું છે નવઘણ કૂવો. જો આ છે નવઘણ કૂવો. રા નવઘણ અને બેન જાહલની વાતો તો આખા જગ પ્રસિદ્ધ ઇતિહાસ છે. આ છે એ નવઘણ કૂવો છે. એની બાજુને જો આવો કંઈક નજારો છે. તમે થોડા આગળ આવશો એટલે પછી આપણે નીકળી ગયા રસ્તા ઉપર અને ખુરીભાઈ સાયકલ ઉપર સવાર હતા એટલે બે ડાયલોગ મારી દીધા. તમે જુઓ, આ અત્યારે તમે જુઓ છો એ ખરેખર આનંદની પળો છે. અને પછી આપણે પણ સાયકલ ઉપર સવારી કરી લીધી હતી, કારણ કે આને ચાલીને પાર કરવું થોડું અઘરું હતું, એટલે મેં પણ સાયકલ લઈ અને હું અને મારો મિત્ર ખુરી છે એ બંને ઉપરકોટની અંદર આવેલી આજે જૂના જમાનાની જે બધી આપણી ધરોહર છે એમને જોવા માટે હું અને ખુરીભાઈ બંને નીકળી ગયા. તો આગળ આગળ જેમ જતા જશો, જુઓ આ છે એક, તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારનું જે બાંધકામ છે એ તમને જોવા મળી રહેવાનું છે. અને પહેલાંના જમાનાની અંદર જેમ સ્વિમિંગ પુલ હતા, એમાં આપણે અત્યારે સ્વિમિંગ પુલ કહીએ છીએ, પણ પહેલાંના જમાનાનું આ એક સ્વિમિંગ પુલ જ છે. થોડી જ જુઓ તમે આમ આની અંદર તમે જોઈ શકો છો આને એવી રીતે બાંધકામ. આ છે નવાબ રસુલ ખાન વોટર પાર્ક. હવે એને પહેલાંના જમાનાની અંદર છે એ બનાવવામાં આવેલું હતું અને અત્યારે સ્વિમિંગ પુલ કહેવામાં આવે છે. ત્યારે પણ સ્વિમિંગ પુલ હતા, પરંતુ એને કંઈક અલગ રીતે છે એ ઘડતર છે એ ઘડવામાં આવતું હતું, ત્યાં તમે જશો એટલે તમને આ પણ જોવા મળી જવાનું છે. પછી વચ્ચે વચ્ચે તમને જો અહીંયાથી વચ્ચે જે તમે જોઈ શકો છો ત્યાંથી પાણી નીકળે છે અને એ સીધું છે આ બાજુની અંદર જે વોટર પાર્ક છે એની અંદર પાણી જાય છે. હવે આપણે આવી ગયા છે ફરી પાછા ઉપરકોટની મુલાકાત કરી અને નીચે તમે ત્યાં આવશો એટલે તમને એક મોટી બધી ગુફા છે એ તમને જોવા મળી રહેવાની છે. જેમ કે આપણે 2-3 માળ છે એ હોય એની અંદર તમે જાશો અને આમ ઉપર નજર કરો એટલે 2-3 આપણે એક મેળી પછી એના ઉપર બીજો માળ, ત્રીજો માળ, એવી રીતે તમને જોવાશે એવી ગુફા. જુઓ તમે ઉપર જુઓ, આવડી મોટી ગુફા છે એ એમની અંદર આવેલી છે. તો તમે જોઈ શકો છો આ ગુફાની પણ તમે મુલાકાત લેજો. અને ત્યાંથી પછી અમે નીકળી ગયા મહોબત મકબરો જોવા માટે. તો નવાબ મહોબત ખાન દ્વિતીય મકબરા જુનાગઢ ઈસવીસન 1892ની અંદર આ મકબરો છે એ બનાવવામાં આવેલો હતો. 1882 સુધી જુનાગઢની ગાદીએ શાસન કર્યું હતું. જુઓ તમે આ મિત્રો, આ મકબરો તમે જોશો એટલે આ મકબરો કોઈ તાજમહેલથી કમ નથી. એની અંદર તમે મુલાકાત લેશો એટલે તમને ખરેખર એમ થશે કે ના ભાઈ, અમે છે ને તાજમહેલની પાસે આવી ગયા છીએ. તો મકબરાનો નજારો છે એ કંઈક આવી રીતનો છે. અને તમારે ત્યાં ટિકિટ લેવાની છે, ટિકિટ લઈ અને તમારે અંદર એન્ટ્રી કરી લેવાની છે. આ પણ જૂના જમાનાનું છે, જે નવાબ સાહેબનું. એમને આ મકબરો જ્યારે બનાવ્યો ત્યારે જૂના જે પથ્થરો હતા, જૂના જે આપણા જે વ્યક્તિઓ હતા એમના થકી આ મકબરો છે એ બનાવવામાં આવ્યો છે. જુઓ તમે ઉપર જોશો એટલે અલગ અલગ ઘડતર છે એ તમને જોવા મળી રહેવાનું છે. અને આની અંદર આવેલા લાકડા અને જે કંઈ પથ્થરો વપરાશ છે એ બધા એ જમાનાના જ છે. અત્યારે આ અત્યારના જમાનાનું આની અંદર કોઈ પણ મટીરિયલ છે એ યુઝ કરવામાં આવ્યું નથી.
મકબરાની અંદર તમે જશો એટલે આવો ઘુમ્મટ છે એ તમને જોવા મળી રહેવાનો છે. આ જે ઘુમ્મટ છે ને એ એટલી બારીકીથી બનાવવામાં આવેલો છે જેનું ઘડતર કરવું અત્યારના સમયમાં ખૂબ જ અઘરું છે. અને આ જે છે જૂના જમાનાનો દરવાજો છે. તમે જુઓ અત્યારના જે મટીરિયલની અંદર અને એમાં પણ ફેરફાર હતો, તમે જોઈ શકો છો. અને અહીંયા વિદેશથી પણ વિદેશી મહેમાનો છે એ અહીંયા મકબરો જોવા માટે આવતા હોય છે. અને આને ખરેખર આપણે આપણા જૂનાગઢનું મિની તાજમહેલ પણ કહી શકીએ. અને બહારથી કંઈક મકબરાનો નજારો છે એ આવો હતો. તો તમે જ્યારે આવો ત્યારે મહોબત મકબરો એવું નામ છે, એમની મુલાકાત અવશ્ય તમારે અને મારે કરવી જોઈએ. તો જ્યારે પણ આવો ત્યારે મહોબત મકબરાની એકવાર મુલાકાત કરી લેજો. અને મારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા હો તો મારી યુટ્યુબ ચેનલ એટલે Sagar Rajgor Officialને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટની અંદર જણાવી દેજો. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતા વિડીયોમાં.